લાલપુર તાલુકાના કેશવ વન ખાતે વૃક્ષારોપણનું આયોજન કરાયું. આજરોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનને અનુસરીને સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ લાલપુર તાલુકાના કેશવ વન ખાતે વૃક્ષારોપણનું આયોજન કરાયું. આ તકે જામનગર જિલ્લા સંયોજક ભરતભાઈ સોનગરા, લાલપુર તાલુકા પંચાયત પ્રમુખ પ્રવીણસિંહ જાડેજા, લાલપુર તાલુકા ભાજપ પ્રમુખ અરસીભાઈ કરંગિયા, એપીએમસી ચેરમેન લાલપુર શ્રી કે કે આંબલિયાભાઈ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ જેઠાભાઈ આહિર, તાલુકા પંચાયત સભ્ય શ્રી કૌશિકભાઈ ખાંડ, લાલપુર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી સમીરભાઈ ભેંસ દડિયા, લાલપુર ગ્રામ પંચાયતના સભ્ય મરછાભાઈ ગમારા, યોગેશભાઈ ચાવડા, આરએસએસના કાર્યકર્તા ચંદ્રેશભાઈ મકવાણા, જામનગર તાલુકા સંયોજક હરપાલસિંહ, જામજોધપુર સંયોજક ભાવેશભાઈ તેમજ મારા અન્ય યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું.
હું પાર્થભાઈ શૈલેષભાઈ રાઠોડ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ લાલપુર તાલુકા સંયોજક. દેશના યશસ્વી અને ઉર્જાવાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન મુજબ એક એક પેડ મા કે નામ, એને અનુસરીને સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના પ્રદેશ સંયોજક શ્રી માનનીય કૌશલભાઈ દવેના સતત માર્ગદર્શન હેઠળ અને જિલ્લા સંયોજક શ્રી ભરતભાઈ સોનગરાની અધ્યક્ષતામાં લાલપુર તાલુકા ખાતે કેશવવન ખાતે સ્વામી વિવેકાનંદ વન ઉત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણસિંહ જાડેજા તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી જશાભાઈ નંદાણીયા, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી હર્ષિભાઈ કરંગિયા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી કૌશિકભાઈ ખાંટ તેમજ ગામના પૂર્વ સરપંચ શ્રી સમીરભાઈ ભેસદળિયા તેમજ અમારા સાથી સંયોજક મિત્ર શ્રી જામનગર તાલુકાના હરપાલસિંહ ચુડાસમા અને સત્તા પરથી ભાવેશભાઈ લુદરિયા, જામજોધપુર તાલુકા સંયોજક અને મારા સાથી એવા હરવિજયસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં યુવા મિત્રો અને આગેવાન મિત્રો ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણનું વાવેતર કર્યું હતું. અમે જે આ વૃક્ષોનું વાવેતર કર્યું છે, અમને વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર સમગ્ર આપણી આવનારી પેઢી તો ઠીક, પણ સમગ્ર જીવસૃષ્ટિ માટે આ વૃક્ષારોપણ ક્યાંક ને ક્યાંક કામ લાગશે એવો અમને વિશ્વાસ છે. અને અમને આપ સૌને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ પણ આ વર્ષા ઋતુને મોસમની અંદર વૃક્ષોનું વાવેતર કરો અને આપણા પર્યાવરણને બચાવીએ. પર્યાવરણ બચશે તો આપણે બચીશું. આ જ આશા અને અપેક્ષા સાથે ભારત માતા કે જય, વંદે.